ધનસુરા ખાતે પ્રજાસતાક દિનની ઉજવણી કરાઈ. જિલ્લા કલેક્ટર, પોલીસ અધિક્ષક, જિલ્લાના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ સંગઠનના લોકો અને ગ્રામજનોની હાજરીમાં કાર્યક્રમ ઉજવાયો. સત્તર જેટલા વિવિધ ટેબ્લો અલગ અલગ શાખાએ ભાગ લીધો. સેવામાં ફરજ બજાવી નિવૃત્ત જવાનોનું જિલ્લા કલેક્ટર દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું. આઠ અલગ અલગ સ્કૂલ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા, જેમાં વિશિષ્ટ કામગીરી કરવા બદલ ઓગણીસ લોકોને સન્માન સાથે પુરસ્કાર આપવામાં આવ્યો.
પ્રજાસત્તાક દિવસની બધા અરવલ્લી વાસીઓને, ગામડાઓનો ગામડાઓમાં નાગરિકોને, વડીલોને, આપણા સ્વતંત્રતા સેનાનીઓને, બધાને ખૂબ ખૂબ શુભેચ્છા.
પોલીસ અધિક્ષકની કચેરી અરવલ્લી દ્વારા ટેબ્લો
અને આપણા જિલ્લા આપની સરકારના માર્ગદર્શનમાં જે પ્રગતિ કરી કરી રહ્યા છે, ઉત્તરોત્તર પ્રગતિ કરશે, કરતા રહે એવી શુભકામના છે. અને જે આજે બંધારણના દિવસ છે, આજે બંધારણ અમલમાં આવ્યું હતું, આ બંધારણની જે મૌલિક અધિકારો છે, જે એમના વિચારો છે, એ આપણે આપણા જીવનમાં આત્મસાત કરીએ એ શુભેચ્છા સાથે હું બધા અરવલ્લીવાસીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
પોલીસ અધિક્ષકની કચેરીના માર્ગદર્શન હેઠળ અરવલ્લી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા
જય.
સ્ટેશન દ્વારા લોક.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.